રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય.
મુનિ વારે વારે
કહે મુનિ વારે વારે
આપણે ભોગવવાનું. કહે રાય મુનિ કઈ કઈ સમજાવે,
કહે રાય મુનિ કઈ કઈ સમજાવે.
ચોરી ના કરશો તેવા રે બનશો,
ચોરી ના કરશો તેવા રે બનશો. રામનું ભજન ભાઈ ભૂલશો નહીં, વારે વારે મન તો આવશે નહીં.
તમારું કરેલું તમારે રડવાનું,
તમારું કરેલું તમારે રડવા. માટે ચોરી ના કરશો નહીં, વારે વારે મન કો આવશે નહીં. સરકારી અમલદાર ચોર બની ગયા,
કપટ કરીને ઠરાવ મંગાવ્યો,
કપટ કરીને ઠરાવ મંગાવ્યો.
આદિવાસીને છેતરી તું લાગે
કેવા. રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય. રઘુપતિ રાઘવ રાજા રામ,
પતિત પાવન સીતારામ.
ફૂલહાર ચડાવી કોઈ મૃતકને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા હોય તેવા આ દ્રશ્યો છે છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના સિહોદ ગામના. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. કોઈ મૃતકના અવસાન બાદ તેના બારમા તેરમાની વિધિ કરી તેના ફોટા સામે શીશ ઝુકાવી પુષ્પ અર્પણ કરી બે હાથ જોડી પ્રણામ કરી અને ત્યારબાદ મૃતકની આત્માની શાંતિ માટે ભજન કીર્તન અને રામધૂન બોલાવતા આ લોકો છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, અને તેઓ જેનો ફોટો મૂકી સામે બેસીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છે તે કોઈ માનવી નહીં પણ સિહોદ પાસે ભારજ નદી ઉપરના ધરાશાયી થયેલા એ પુલનો છે, જે સિત્તેર વર્ષ પૂર્વે નિર્માણ પામ્યો હતો અને ગત વર્ષે આ પુલના બે પિલ્લર બેસી ગયા હતા અને આ વર્ષે પચીસમી ઓગસ્ટે ત્રીજું પિલ્લર બેઠું હતું અને છવ્વીસમી ઓગસ્ટે પુલ વચ્ચેથી કડડભૂસ થઈ ગયો હતો. આમ આદમી પાર્ટીનું માનવું છે કે પુલનું મૃત્યુ થયું છે, અવસાન થયું છે અને જ્યારે પુલનું અવસાન થયું છે ત્યારે મૃતકના અવસાન બાદ તેનું બારમું તેરમું કરી તેનું બેસણું કરી રામધૂન અને ભજન કીર્તન કરી તેની આત્માની શાંતિ માટે તેમણે આ પ્રકારે કાર્યક્રમ કર્યો છે અને આ કાર્યક્રમ થકી તેઓ સરકાર સામે વિરોધ નોંધાવી રહ્યા છે.
આમ આદમી પાર્ટીના જિલ્લા અધ્યક્ષ રાધિકા રાઠવાની આગેવાનીમાં આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ધરાશયી થયેલ સિહોદ પુલ નજીક બારજ નદીના કિનારે એકત્રિત થઈ બેઠા હતા અને તૂટેલા પુલનો ફોટો મૂકી તેની સામે શીશ ઝુકાવી પુષ્પાંજલિ અર્પણ કરી અને રામધૂન અને ભજનની રમઝટ બોલાવી હતી. સિહોદ પુલ તૂટ્યા બાદ પુલ તૂટવા મુદ્દે શરૂ થયેલ રાજનીતિમાં આમ આદમી પાર્ટી મોડે મોડે સામે આવી છે અને આજે તેમણે એક અનોખી રીતે, કહી શકાય કે વિશિષ્ટ પ્રકારે તેમણે વિરોધ નોંધાવ્યો છે. ત્યારે શું કહી રહ્યા છે આપના જિલ્લા અધ્યક્ષ રાધિકા રાઠવા અને તેમના સહયોગી, આવો સાંભળીએ.
રોજ આઠ સપ્ટેમ્બરે અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સિહોદ જે પુલ અવસાન થયું છે છવ્વીસ તારીખે, તો અમે ભેગા થયા છે. આજે એનું તેર દિવસ નીકળી ગયા છે, એટલે અમે આજે એનું તેરમું મનાવવા આવ્યા છે. અમે એની યાદ કરીએ છીએ, કેમ કે આ પુલે બહુ યોગદાન આપ્યું છે, કેટલા રોજગાર પેદા કર્યા છે, કેટલી રોજગારી લોકોને હાચવ્યું છે. રોજ આવ આવા જવાનો આ રસ્તો છે. એક આ તો એક કહેવામાં આવે કે આ એક સ્ટોપ થઈ ગયું છે. બધી લોકો પુલ પર જાય છે, કોઈ જોખમ હોય, કોઈ પડે તો એની જવાબદારી કોણ લેશે? તો સરકાર અને આ જે સત્તા પર બેઠા લોકો છે એમને રજૂઆત કરીએ છીએ કે જલ્દથી જલ્દ આ પુલને બનાવે અને કે ડાયવર્ઝનને બનાવે અને લોકોની જે અસુવિધા છે, એમને જે તકલીફ પડે છે એ દૂર. ડાયવર્ઝનમાં ખર્ચો કર્યો છે એટલામાં કોઈને રોજગારી આપતા ને તો એનું ઘર બની જતું, કે પ્રોપર મકાનો આપતા ને તેમનું મકાનો બની જતું. કયા એંગલથી લાગે છે કે આ બે કરોડનું પુલ બનાવ્યું છે? બે કરોડ નહીં, એના બિલ ખાલી ફાળવામાં આવ્યા છે. તો આની ચોક્કસ તપાસ થવી જોઈએ. હવે અમને દુઃખ થયું હતું કે છવ્વીસ તારીખે એનું મૃત્યુ થયું હતું, પણ વધારે વરસાદના લીધે કોઈનું જીવનું જોખમ ના થાય એટલે અમે તેરમાં એનું ગોઠવાનું નિર્ણય લીધું. જેવી રીતે અમારા માણસ મરી જાય અમે દુઃખ લાગે, એવી રીતે આ પુલ પણ અમને લાગણી છે, વર્ષોથી અમને બધાને હાચવ્યું છે, તો આજે એને તેરમામાં અમે યાદ કરવા આવ્યા છે.
અત્યારે જે પુલનું અવસાન થયેલું છે એના અનુસંધાનમાં જે અત્યારે અમારા હિન્દુ વિધિમાં જે તેરમું છે એ તેરમું આજે રાખેલું છે. અને કોઈ બી આત્મા જ્યારે પરમાત્મામાં વિલીન થતો હોય ત્યારે રામ શબ્દ ઉચ્ચારાય છે. કોઈ હીરોનું નામ લેવાતું નથી, કોઈ રાજકીય વ્યક્તિનું નામ લેવાતું નથી, હે રામ હે રામ શબ્દ વપરાય છે. એટલે આજે અમે આમ આદમી પાર્ટી દ્વારા અને આજુબાજુના જે પીડિત વ્યક્તિઓ જે છે લોકો દ્વારા અમે આજે બેઠા છે અને તેરમાની આજે વિધિ અમે કરેલી છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.